One start.
જય શ્રી કૃષ્ણ. આપણે બેસતા વર્ષના દિવસે સબરસ એટલે કે મીઠું કેમ ખરીદી કરીએ છીએ તેની એક નાની વાર્તા છે કે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના પત્ની રૂક્ષ્મણીજી બંને બેઠા હતા. વાત વાતમાંથી એવી રૂક્ષ્મણીજીએ પૂછ્યું કે કૃષ્ણ, હું તમને કેટલી વાલી? તો કૃષ્ણ ભગવાને કહ્યું કે મીઠા જેટલા. પછી રૂક્ષ્મણીજી તો રિસાઈ ગયા કે ભાઈ, મીઠું તો ખૂબ જ ખારું હોય છે અને હું મીઠા જેટલી, એમ કરીને રિસાઈ ગયા અને કોપ ભવનમાં જતા રહ્યા. ભગવાનને થોડી વારે ખબર પડી કે ભાઈ, રૂક્ષ્મણીજી છે એ તો રિસાઈ ગયા છે. તેમને ઘણું બધું કર્યું મનાવવા માટે, પણ રૂક્ષ્મણીજી માન્યા નહીં. પછી ભગવાનને એક આઈડિયા આવ્યો. એમને જાત જાતની છપ્પન ભોગ બનાવ્યા, પોતાના હાથે બનાવ્યા અને એમને રૂક્ષ્મણીજીને જમવાનું આમંત્રણ આપ્યું. રૂક્ષ્મણીજીને કોપ ભવનમાં જઈ અને ભગવાને કૃષ્ણએ કહ્યું કે ચલો, મેં આજે તો મારા હાથે જ રસોઈ બનાવી છે તમારા માટે. રૂક્ષ્મણીજી ખુશ થઈ ગયા કે તમે મારા માટે રસોઈ બનાવી છે? એટલે કે હા. અને ઘણા પ્રયત્નો બાદ રૂક્ષ્મણીજી મનાયા અને આવ્યા. તો ભગવાને છે ને એમને ઘણી બધી વસ્તુઓ મૂકી. તો એ વસ્તુની અંદર માનો કે સમોસા બનાવ્યા હતા, તો સમોસાની અંદર મીઠ, હળદર, ધાણા જીરું, બીજા બધા ગરમ મસાલા બધું જ નાખ્યું હતું, પણ મીઠું નાખેલું નહીં. એટલે ભગવાન રૂક્ષ્મણીજીએ ખાધું તો પછી એમને કહ્યું, થુ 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 થુ, આની અંદર તો મીઠું જ નથી. પછી એમને બીજી આઈટમ આપી તો બીજામાં એમ નાખ્યું હતું, તો રૂક્ષ્મણીજી કે થુ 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 થુ, આમાં તો મીઠું જ નથી. ત્રીજી આઈટમ ખાધી તો ત્રીજામાં એમને એમ કહ્યું કે થુ થુ થુ, આમાં તો મીઠું જ નથી. આમ કરતાં કરતાં ઘણી આઈટમો ચાખી અને એમને જોયું તો એની અંદર મીઠું નહોતું. પછી ભગવાને એમને સમજાવ્યું કે જેમ રસોઈની અંદર, જેમ ફરસાણની અંદર મીઠાનું મહત્ત્વ છે, એમ મારા જીવનની અંદર પણ તમારું એટલું જ મહત્ત્વ છે. જેમ કોઈ પણ ફરસાણ બનાવીએ તો હળદર, ધાણા જીરું, મરચું, લવિંગ, તજ, ઇલાયચી બધું નાખીએ છીએ, પણ જો મીઠું નથી નાખતા તો એનો સ્વાદ નથી હોતો. એ જ રીતે મારા જીવનની અંદર પણ ઘણા બધા એ મહત્ત્વના છે, પણ મીઠા જેટલા જ તમે મને વાલા છો. પછી ભગવાન પછી રૂક્ષ્મણીજીને સમજણ પડી કે પોતાનું મહત્ત્વ ભગવાનના જીવનમાં કેટલું છે. જય શ્રી કૃષ્ણ.